નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક વિશેની મગફળીની વાત કરીને મિત્રો, તો મગફળીની આવક આજે થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. રવિવાર હતો એની હિસાબે થોડીક આવકમાં વધારો જોવા મળી છે. ત્યારે ડૂમ નંબર 3માં 1થી 12 કિલો લગીન ડૂમ ભરાઈ ગયું છે અને અંદાજિત ગુણીમાં આવકની વાત કરીને તો 11થી 11,500 ગુણીની આસપાસની અંદાજિત આવક લાગી રહી છે અને થોડીક વારમાં જ હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. તમે જોઈ શકો છો, પિલો નંબર 1થી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો કેવા રહીએ છે હરાજીમાં ભાવ, રૂબરૂ જઈને જાણી આવીએ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1096 રૂપિયાનો ભાવ છે. 1096 રૂપિયાનો ભાવ છે. જે 20 નંબર મગફળી છે, વજનમાં સારી છે. 1096 રૂપિયાનો ભાવ છે. સુપર મગફળી 20 નંબર છે. 1121, 1121 રૂપિયાનો ભાવ છે. જે 20 મગફળી છે, 1121 રૂપિયાનો ભાવ છે. સુપર વજનવાળો માલ છે, 1121 રૂપિયામાં વેચાણ. વજનમાં કાંઈ ન ઘટે, જેવી છે સુપર, દાણે સારું. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1021 રૂપિયાનો વેચાણો છે. દાણે સારો માલ છે. તે જ વરસાદનો પલળેલો માલ દેખાય છે, વરસાદ આની માથે પડેલો માલ છે ને વજનમાં છે. શું ભાવ છે આનો?
1096.
1096 રૂપિયાનો ભાવ છે. 1096 રૂપિયાનો ભાવ છે. જેવી છે, એકદમ ચોખ્ખો માલ છે, વજનવાળો માલ છે. 1096 રૂપિયાનો ભાવ થયો. શું ભાવ છે આનો?
1001.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1091 રૂપિયા વેચાણ. જીવીસ 1091, દાણે સારો. 1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. જે આ મગફળી છે 1046 રૂપિયામાં વેચાણી છે. 1046, બીટી 32.
1001 રૂપિયાનો ભાવ છે તે. 1001 રૂપિયાનો ભાવ છે તે. તમે જોશો છો, આ માલ 1001 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર છે. 991 રૂપિયાનો ભાવ છે આ માલનો. 991, સારો માલ છે. 991 રૂપિયામાં વેચાણો છે. આ પણ 39 નંબર છે. 991 રૂપિયાનો ભાવ.